કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. પહેલાં તો મને સપોર્ટ કરવા બદલ મારા 1,25,000 સબસ્ક્રાઈબરોનો ખૂબ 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 આભાર. મિત્રો, આજે મારા 1,25,000 સબસ્ક્રાઈબર પૂરા થયા છે. એની ખુશીમાં આપણે બનાવશું મગની દાળનો શીરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને લગ્ન પ્રસંગમાં બનાવવામાં આવતો હોય છે. મિત્રો, મગની દાળનો શીરો બનાવવામાં થોડો ટાઈમ લાગતો હોય છે, પરંતુ આજે આપણે ઓછા ટાઈમમાં અને ઝડપથી બની જાય એવી રીતે બનાવશું. તો જોઈએ એની રેસીપી. એક વાટકી મગની દાળ લેશું, જે ફોતરા વગરની આવે છે એવી મગની દાળ લેવાની છે. અને તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું, એ જ વાટકી પ્રમાણે આપણે આગળ બધું જ માપ લેવાનું છે. આ જ વાટકીના માપ પ્રમાણે બીજી કઈ કઈ વસ્તુ લેવાની છે એ આગળ જોશું. હવે આ દાળને આપણે ધોઈ લેશું. એમાં પાણી નાખી આ રીતે હાથ ફેરવી અને આ પાણીને આપણે કાઢી લેશું. દાળને આપણે બે પાણીથી ધોવાની છે, એટલે ફરીથી આપણે એમાં પાણી નાખશું. ફરીથી એમાં આ રીતે હાથ ફેરવશું અને પછી આપણે સ્ટેનરમાં કાઢી લેશું. આપણે દાળને પણ આ સ્ટેનરમાં કાઢી લેશું. પછી આ દાળને આપણે સ્ટેનરમાં જ આ રીતે પોળી કરી અને સૂકવી દેશું. તમે સ્ટેનરમાં જ સૂકવી શકો અથવા તો એક કોટનનું કપડું લઈ અને એમાં પણ સૂકવી શકો. આને આપણે પંખા નીચે 10થી 15 મિનિટ માટે સૂકવી અને દાળને સાવ કોરી કરી લેશું. આપણે જે દાળને ધોઈ અને કોરી કરવા માટે રાખી હતી એ દાળ હવે સરસ કોરી થઈ ગઈ છે. આને મેં પંખા નીચે 15 મિનિટ માટે સૂકવેલી હતી. પછી આ દાળને આપણે શેકવાની છે. દાળને આપણે કડાઈમાં લઈ લેશું અને ધીમા તાપે દાળ બદામી કલરની થાય ત્યાં સુધી આપણે શેકવાની છે. દાળને શેકવામાં ઉતાવળ કરવાની નથી, ધીમા તાપે જ આપણે શેકવાની છે. ફૂલ તાપ રાખવાનો નથી. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપણી દાળનો કલર થોડો ચેન્જ થયો છે, પરંતુ હજી આપણે એને શેકવાની છે. આ રીતે એને કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે અને શેકવાની છે. જેમ જેમ આપણી દાળ શેકાતી જશે એમ દાળનો કલર ચેન્જ થતો જશે. હવે આપણી દાળ સરસ બદામી કલરની શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરશું અને આ દાળને સાવ ઠંડી થવા દેશું. દાળ સાવ ઠંડી થાય પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરી લેશું, પરંતુ આપણે એનો ફાઇન પાવડર બનાવવાનો નથી, થોડું દરદરું રહે એવી રીતે ક્રશ કરવાનું છે. મગની દાળનો શીરો બનાવવા માટે એક વાટકી મગની શેકેલી દાળ, એક વાટકી ખાંડ અને એક વાટકી ઘી ત્રણેય વસ્તુ સરખા માપે લેવાનું છે. આપણે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. પછી આપણે જે એક વાટકી ઘી લીધું હતું એમાંથી 3 ચમચી જેટલું ઘી આપણે આ કડાઈમાં લેશું અને એમાં ડ્રાયફ્રૂટ શેકી લેશું. હવે આપણે આ કાજુ બદામને ધીમા તાપે થોડો કલર ચેન્જ થાય અને બદામી કલરના થાય ત્યાં સુધી શેકવાના છે. ડ્રાયફ્રૂટને આ રીતે ઘીમાં થોડા શેકીને એડ કરવાથી એનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણા કાજુ બદામ શેકાઈ ગયા છે, એનો કલર પણ સરસ બદામી થઈ ગયો છે. હવે આપણે એને એક વાટકીમાં કાઢી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આપણે આ શેકેલા કાજુ બદામને ઠંડા થવા દેશું અને ઠંડા થાય પછી આપણે એના ટુકડા કરી લેશું. હવે આપણે જે મગની દાળને શેકીને રાખી હતી એ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સરમાં લઈ અને દરદરું પીસી લેશું. આ રીતે આપણે દાળને થોડું દરદરું પીસી લીધું છે. દરદરું એટલે કે થોડું જાડું રાખવાનું છે, ફાઇન પાવડર કરવાનો નથી. હવે આપણે એને સ્ટ્રેનરમાં ચાળી લેશું. આ રીતે ચાળી લીધા પછી થોડું જાડું નીકળે તો આપણે એને ફરીથી મિક્સરમાં પીસી લેવાનું છે. હવે આને આપણે ફરીથી મિક્સરમાં પીસી લેશું. થોડું જાડું નીકળ્યું હતું એને પણ આપણે ફરીથી મિક્સરમાં પીસી લીધું, એને પણ ચાળી લેશું. હવે આને આપણે સાઈડમાં રાખશું. પછી આપણે જે કડાઈમાં કાજુ બદામ શેકેલા હતા એ જ કડાઈમાં ફરીથી હું 3 ચમચી ઘી એડ કરું છું અને ઘીને આપણે થોડું ગરમ થવા દેશું. ઘી ગરમ થાય એટલે એક મોટી ચમચી જેટલો રવો એડ કરશું. રવો તમે જાડો કે ઝીણો કોઈ પણ એડ કરી શકો. અને એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. હવે આ બંને વસ્તુને આપણે ધીમા તાપે થોડો બદામી કલરનો થાય ત્યાં સુધી શેકશું. આ રીતે રવો અને ચણાનો લોટ એડ કરવાથી મગની દાળના શીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે 2 મિનિટ શેકાય અને થોડો કલર ચેન્જ થાય અને શેકાવાની સુગંધ સરસ આવવા લાગે એટલે પછી આપણે એમાં જે મગની દાળ પીસીને રાખી હતી એને એડ કરશું અને બરાબર મિક્સ કરશું.
પછી આપણે જે 1 વાટકી ઘી રાખેલું હતું એમાંથી અડધી વાટકી જેટલું ઘી એડ કરશું અને બરાબર મિક્સ કરશું. આ રીતે લોટને આપણે આસાનીથી હલાવી શકીએ એટલું ઘી આપણે એડ કરશું. હવે આપણો લોટ બદામી કલરનો થાય ત્યાં સુધી શેકાવા દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું. ધીમા તાપે જ લોટને શેકવાનો છે. આપણે આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે અને લોટને શેકવાનો છે. હવે આપણો લોટ શેકાઈને બદામી કલરનો થઈ ગયો છે. આ રીતે બદામી કલરનો થાય એટલે આપણે એમાં 1 વાટકી પાણી એડ કરશું અને બરાબર મિક્સ કરશું. આ રીતે પાણી એડ કરવાથી આપણો શીરો દાણેદાર બનશે. અને પાણી નાખવાનું બીજું કારણ એ કે આપણે દાળને પલાળીને શીરો બનાવતા નથી, એટલે દાળ તરત જ પાણી પી જશે. આ રીતે 1 વાટકી પાણી એડ કરવાથી શીરો ડ્રાય પણ નહીં બને અને એકદમ સરસ દાણેદાર બનશે. આ રીતે બધું પાણી એબ્ઝોર્બ થઈ જાય એટલે આપણે પછી એમાં 2 વાટકી દૂધ એડ કરવાનું છે. તમે જે વાટકીથી મગની દાળનું માપ લીધું હોય એ 2 વાટકી દૂધ એડ કરવાનું છે. દૂધને થોડું ગરમ કરીને એડ કરશું, ઠંડુ દૂધ એડ કરવાનું નથી. દૂધ એડ કર્યા પછી કન્ટિન્યુ આપણે હલાવવાનું છે. જ્યાં સુધી બધું દૂધ એબ્ઝોર્બ ના થઈ જાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે બધું દૂધ પણ એબ્ઝોર્બ થઈ જાય પછી આપણે એમાં 1 વાટકી ખાંડ એડ કરશું. ખાંડ એડ કરી અને બરાબર મિક્સ કરશું. ખાંડ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે જે અડધી વાટકી ઘી વધારેલું હતું એ ઘી આમાં એડ કરશું અને બરાબર મિક્સ કરશું. હવે આને ધીમા તાપે કન્ટિન્યુ આ રીતે હલાવતા રહેવાનું છે. આપણી ખાંડ ઓગળી જાય અને ફરીથી આ શીરામાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી કન્ટિન્યુ આપણે ધીમા તાપે શેકવાનું છે. ફરીથી એને થોડીવાર શેક્યા પછી આ રીતે થોડો કલર ચેન્જ થાય પછી આપણે 2 ચમચી જેટલી ઘરની દૂધની ફ્રેશ મલાઈ એડ કરશું અને બરાબર મિક્સ કરશું. આ દૂધની ફ્રેશ મલાઈ એડ કરવાથી શીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. દૂધની મલાઈ એડ કર્યા પછી પણ આપણે એને 7થી 8 મિનિટ સુધી શેકવાનો છે અને એકદમ ધીમા તાપે જ શેકવાનો છે. ફૂલ ગેસ રાખીને ઉતાવળ કરવાની નથી. પહેલાં આપણે શીરાને હલાવતા હતા તો બધો શીરો એકી સાથે આવતો હતો. જેમ જેમ શીરો શેકાઈને તૈયાર થતો જશે એમ આ રીતે છૂટો પડતો જશે. આ રીતે આપણા શીરાનો કલર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને આ રીતે સરસ છૂટો પડવા લાગે ત્યાં સુધી શેકવાનો છે.
હવે આપણે જે ડ્રાયફ્રૂટને ઘીમાં શેકીને રાખ્યા હતા એના મેં ટુકડા કરી લીધા છે, એને એડ કરશું. આમાંથી આપણે થોડું ડ્રાયફ્રૂટ વધારશું છેલ્લે આપણે ગાર્નિશ કરવા માટે. બરાબર મિક્સ કરશું. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે વધારે ઓછું એડ કરી શકો છો. આમાં પિસ્તા, ચારોલી અને થોડો એલચી પાવડર પણ એડ કરી શકાય. હવે આ ડ્રાયફ્રૂટ બરાબર મિક્સ થઈ ગયું છે અને આપણા શીરાનો કલર પણ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. હવે આપણે ગેસને બંધ કરશું. મિત્રો, આમાં છેલ્લે ઘણી વખત શીરો ડ્રાય લાગતો હોય તો છેલ્લે તમે ડ્રાયફ્રૂટ એડ કરતી વખતે એમાં થોડું ઘી પણ એડ કરી શકો. જો છેલ્લે ઘી એડ કરો તો ઘી એડ કર્યા પછી 2 મિનિટ માટે શીરાને શેકાવા દેવો. હવે આપણે શીરાને સર્વ કરશું. મિત્રો, આ મગની દાળનો શીરો લગ્ન પ્રસંગમાં તો બનતો જ હોય છે, પરંતુ આપણે ઘરે કોઈ નાની મોટી પાર્ટી અથવા તો તહેવારોમાં પણ બનાવી શકાય. મિત્રો, આ મગની દાળનો શીરો મને તો ખૂબ જ ભાવે છે. તમને ભાવે છે કે નહીં એ કોમેન્ટમાં જણાવશો. છેલ્લે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે દાળ પલાળવાની ઝંઝટ વગર કે માવો નાખ્યા વગર ઝડપથી બની જતો લગ્ન પ્રસંગમાં હોય એવો જ ખૂબ જ ટેસ્ટી મગની દાળનો શીરો. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. તો ક્યારે બનાવો છો?